નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Gujarat રાજ્યમાં હાલમાં યોજાયેલી અગ્નિવીરની ભરતીની પરીક્ષામાં અરવલ્લી તેમજ જામનગર એઆરઓમાં ઓછા ઉમેદવારોને પાસ કરવામાં આવેલા પરિણામને લઈને અનેક યુવાઓમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. અગ્નિવીરની ભરતી માટે લેવાયેલી પરીક્ષામાં જિલ્લામાંથી હજારો યુવાનોએ પરીક્ષા અપાતા ઉમેદવારોના પ્રમાણમાં પાસ થનારનું પ્રમાણ ખૂબ ઓછું રહેતા યુવાનોમાં નારાજગી જોવા મળી હતી. આ બાબતે અરવલ્લી જિલ્લાના અગ્નિવીર પરીક્ષા આપેલ ઉમેદવારો જિલ્લા કલેક્ટર અને રાજ્યકક્ષા મંત્રીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. આવેદનમાં જણાવ્યું છે કે ગુજરાત રાજ્યમાં મુખ્યત્વે અમદાવાદ અને જામનગરમાં માત્ર બે એઆરઓ આર્મી રિક્રુટમેન્ટ ઓફિસ મારફતે પરીક્ષા લેવામાં આવી હતી, જ્યારે અન્ય રાજ્યોમાં પાંચથી વધુ એઆરઓ મારફતે પરીક્ષા યોજાઈ હતી. તેમજ અમદાવાદ એઆરઓમાં માત્ર 7300 ઉમેદવારો પાસ થયા છે, જ્યારે અન્ય રાજ્યોના સરખામણીએ આ ખૂબ ઓછું છે. યુવાનોએ જણાવ્યું કે આ પરીક્ષા માટે ઉમેદવારો લાંબા સમયથી શારીરિક, માનસિક અને શૈક્ષણિક તૈયારીઓમાં વ્યસ્ત હતા. આક્ષેપ છે કે ગુજરાતના ઉમેદવારોને યોગ્ય પરિણામ મળ્યા નથી અને યોગ્ય મૂલ્યાંકન વગર ઓછા ઉમેદવારોને પાસ કરતા અન્યાય થઈ રહ્યો છે. પરિણામે ગુજરાતના હજારો યુવાઓના આત્મવિશ્વાસ તૂટી રહ્યા છે અને સપનું અધૂરું રહી ગયું છે. આ સંદર્ભે ઉમેદવારોએ ગુજરાત માટે વધુ જગ્યા ફાળવવામાં આવે, જેથી રાજ્યના ઉમેદવારોને પણ તક મળી શકે અને પરીક્ષાના પરિણામમાં ઉમેદવારોને તેમના ગુણ અને મેરિટની વિગતો મેળવી શકે, જેથી પરિણામમાં પારદર્શિતા રહે અને ઉચ્ચ ગુણવત્તા ધરાવતા ઉમેદવારોને ન્યાય મળે તે માટે ખાસ તપાસ અને વ્યવસ્થા કરવામાં આવે તેવી ન્યાયની માંગ સાથે આવેદનપત્ર અપાયું હતું. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
હું છું પગી રોજ પ્રભાતભાઈ, મારું ગામ ટેમ્પોડા, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લી. અમે આવેદનપત્ર આલવા આવ્યા હતા અરવલ્લી જિલ્લામાં એમએલએ સાહેબને અને જિલ્લા કલેક્ટર સાહેબને. તેથી અમે અગ્નિવીર રિઝલ્ટનો ગયા મહિને તારીખ 1થી 10 સુધીમાં પરીક્ષા મારી લેવાઈ હતી. તેમાં અન્ય અન્ય રાજ્યમાં રિઝલ્ટ મળ્યું છે 44,000, તેથી વધુ પાસ કર્યા છે અને અમદાવાદ એઆરઓ અને જામનગર એઆરઓમાં 7,000થી વધુ પાસ કર્યા, 350 લગભગ તેની આજુબાજુ પાસ કર્યા છે. તે અમારી સાથે અન્યાય થયો છે. અમે તે માટે બધા વિદ્યાર્થીઓ આવ્યા છે, તેનું પરિણામ અમને મળવું જોઈએ. અમે એવી સરકારને માંગ કરીએ છીએ કે અમારા બધા વિદ્યાર્થીઓને મળી શકે પરિણામ, મેરિટ ફરીવાર કરી શકે તે સરકારને અમે માંગ કરીએ છીએ બધા વિદ્યાર્થીઓ થઈને.